જય માતાજી ખેડૂત મિત્રો, આજ તારીખ ચૌદ તારીખ છઠ્ઠો મહિનો બે હજાર ચોવીસના દિવસે આમાં ચાર દિવસથી આ દૂધ અને ગોળ છાંટેલું છે. જોઈ લો ફ્લાવરિંગ તમે જુઓ, ફૂલ કેટલા બધા આવ્યા છે. એક છોડવામાં નહીં પણ બધામાં આખું પીરું પીરું થઈ ગયું છે. જોઈ લો ફૂલના ઢગલા હો, ફૂલના ઢગલા છે. હવે આ બાજુ છાંટેલું જ નથી હજી, આમાં બાકી છે, આમાં છાંટવાનું બાકી છે. હવે આમાં જોઈ લો, હજી ફૂલ જ નથી આવ્યા. એક જ દિવસે વાવેતર કરેલું છે, બંને એક જ દિવસે વાવેતર કરેલું. ને આ બાજુ જોઈ લો, તરત તમને ફરક જ દેખાશે.